Surendrnagar વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા 2025નો શુભારંભ કરાવવા આવતા મુખ્ય દંડક અને સાંસદ Surendrnagar ટાગોરબાગ ખાતે વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા અને સાંસદ ચંદુભાઈ સિહોરાએ સ્વચ્છતા હી સેવાનો શુભારંભ કરાવ્યો હતો. આ તકે યોગ શિબિર, વૃક્ષારોપણ સહિતના વિસ્તારોમાં કાર્યક્રમ યોજાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી અંતર્ગત સેવાકીય પખવાડિયાનો શુભારંભ થયો હતો.
આપણા ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વના સૌથી સર્વાધિક લોકપ્રિય નેતા એવા નરેન્દ્રભાઈ Modi સાહેબનો 75મો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી દેશની અંદર વિવિધ કાર્યક્રમો જેવા કે સ્વચ્છતા અભિયાન, યોગાનો, દેશને મેદસ્વીતા મુક્ત કરવા માટે યોગાના કાર્યક્રમો, રમતગમતના કાર્યક્રમો, બ્લડ ડોનેશન કેમ્પ, આવા અનેક કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. ત્યારે દેશ આખો Modi સાહેબના જન્મદિવસને ઉત્સાહભેર ઉજવી અને Modi સાહેબના મિશન, આ ભારત એક વિશ્વની સર્વાધિક મહાસત્તા બને એ દિશામાં લઈ જવાના Modi સાહેબના પ્રયત્નને સાર્થક કરવા માટે આખા દેશની અંદર આવા વિવિધ કાર્યક્રમો 2 ઓક્ટોબર સુધી થવાના છે. ત્યારે આ કાર્યક્રમો દ્વારા આપણે પણ Modi સાહેબના મિશનને સફળ બનાવવા માટે સૌ સહભાગી બની અને કાર્ય કરતા રહીએ. અસ્તુ.
ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, આ દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ Modi સાહેબનો આજે 17મી સપ્ટેમ્બર 75મો જન્મદિવસ છે. આજે 17મી સપ્ટેમ્બરથી શરૂ કરી દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ એટલે કે 2 ઓક્ટોબર સુધી એક સેવા પખવાડિયા તરીકે સમગ્ર ભારતની અંદર ગામડે ગામડે, શહેરે શહેરે આ સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત દરેક ગામડાઓ અને નગરો સ્વચ્છ બને, દરેક લોકોનો સ્વભાવ સ્વચ્છ, સ્વચ્છ સ્વભાવ, સંસ્કાર એ સાથે લોકો સ્વચ્છતામાં જોડાય. માનનીય વડાપ્રધાન શ્રી Modi સાહેબે 2014માં આ દેશની અંદર સ્વચ્છતા અભિયાન મિશનની શરૂઆત કરેલી, જેને 11 વર્ષ પૂર્ણ થાય છે. એના ભાગરૂપે આ 15 દિવસ લોકોમાં સ્વચ્છતા વિશેની જાગૃતિ આવે અને લોકોનો એક સ્વભાવ સ્વચ્છતા બની જાય અને સ્વચ્છ ગુજરાત, સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત, આ જે સરકારની કલ્પના છે એ સિદ્ધ થાય એ હેતુથી સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આજે સુરેન્દ્રનગર ટાગોરબાગ ખાતે એક યોગાના કાર્યક્રમને જોડી અને લોકોમાં સ્વચ્છતા વિશેની જાગૃતિ આવે એ પ્રકારનો સરસ મજાનો કાર્યક્રમ યોજાયો છે. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગરના સાંસદ સન્માનીય શ્રી ચંદુભાઈ સિહોરા, કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી અને આ શહેરના સૌ નગરજનોએ આ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં જોડાઈ અને લોકોમાં એક સારો સંદેશ જાય એ પ્રકારનો આ કાર્યક્રમ થયો છે.
કરવા દઈશ. હું મારી આસપાસના લોકોને સ્વચ્છતા વિશે જાગૃત કરીશ. હું પર્યાવરણની દ્વારા ચલાવવામાં આવતા સ્વચ્છતા અભિયાનમાં મારું
પરમ કૃપાળા પરમેશ્વરના આશીર્વાદ સાથે હું એકદમ ખુશ થઈ રહ્યો
સ્વચ્છતાની શરૂઆત કરીશ. ગાંધીજીના સ્વપ્નોનું ભારત માત્ર આઝાદ ભારત નહીં. આપણી વચ્ચે મ્યુનિસિપલ કમિશનર શ્રી ડોક્ટર નવનાથ ગવાણે સાહેબ, શહેર ભાજપ પ્રમુખ દેવાંગભાઈ રાવલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મતી એસ યાજ્ઞિક મેડમ. આ સ્વાગતને આપણે વધાવીશું. આપણી વચ્ચે આપણા સુરેન્દ્રનગર સાંસદ
છું. જે કંઈ વિચાર ચાલી રહ્યા છે એને સ્ટોપ કરી દઈશું. જો વિચાર વધુ આવી રહ્યા છે તો બ્રિધિંગ કાઉન્ટ કરીશું. ઊંડો શ્વાસ લેશું ને એકદમ શાંત, પ્રફુલ્લિત ફેસ પર હળવી સ્માઇલ.